હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
ઓહો, મારી હારી ઝાડ હારી થઈ લે. ઓહો, મારા હારા તોળા દાડે ભૂંડી રખડા કેમ હોય? જવા દે, રખડવા દે એને, જવા દે પેલી બાજુ. એવી ઝાડ થઈ છે ત્યાં. મારું હારું અવાજ છે ને આવો એ ભૂંડો લાગતો નહીં મારો હારો. કોક દાળમાં કારો હો. મારું હારું હશે હું આવું હારું. ઓ તારી થાય તારું. એ આ તો ભૂત લ્યા. તો મારું હારું એ દોડો લ્યા.
કે લાગે મારા કાકાએ બોલાયો હન.
એ આવું હલે
આજે બોલે કાકા, ઓ કાકા,
બાજી નહીં આવડે, આપણે કપા વાઈ દઈએ.
એવું કરીએ. એ
હું
બુડા, મેં હું જોયું ખેતરમાં ઓ મો માત કરતું તું.
હું જોયો હું
કાકા, કાકા, પેલો કોક હતું, કોક હતું.
ચોકાન હું હતું હેજી હેડ, હું
એ પેલો એક
એ તેવું જોયું
હતું
મેં હેડો બતાવ, હેડો
લે, હું બતાવું તો મેં જોયું ખાલી.
હેજી હેડ.
હેડ જલ્દી જો.
જલ્દી હેડો કાકા.
એ છોકરા, તો જે સગન્યું ઓન તો તું તમે બે હું જોયું આવું તે હોપતો હોપતા આયા.
હું કાકા?
ઓમાં
ઝાડ જોઈ માં દોડતા દોડતા આયા.
જાંગે માં ઓમાં બે ખાવ હતું ગમે કોઈ કોક તું હતું અહીંયા
કાકા ઝાડ નહીં જોઈ.
હું હતું?
ખબર નહીં.
હા કુતાજી, મને જોવા દેજો.
કોને બૂટ માં રહી જા હાજર જોશે ને એટલે આમ ખબર પડશે. એ બટી, તું ઘરે જતો રહેતા હો, તમારે રોટલા ઘરે જ ખાઈ
હાર હો.
હારું હો છગનભાઈ, હું ઘેર જાઉં તા.
લેજે. હા જા,
મારા કાકા હાથે
જુઓ તમે મોય જોતા આવજો.
હા સગન એમ પેલા છોકરા પંચીલ. હા હા, મોં કશું હન એમ ખોટું જાળમાં ચાલુ. લે સગનિયા, લે બતાઈ લે. એ સગનિયા, એ સગનિયા, લે બતાઈ લે તો જો લે. લે ડૂચો પડ્યો લે. લે સગન.
જો હું લે.
એ હું થયું?
એ
એ
જો હું કહેતો તો હું હા કોક
કોઈ નહીં, આ તો ગપો મારે.
અરે હજુ મોનતા નહીં હોય પેલા બાઈ કાઢો પાછા તમે જોવા દો કાઢો આમ ભાઈ.
એ રાધે લે ડૂચો ભર્યો.
લે
એ મમ્મી, એ ડૂચો ભર્યો.
લે અમે હલે
એ લે ડૂચો ભર્યો, ડૂચો ભર્યો.
લે અમે છીએ.
લે ડૂચો ભર્યો લે.
એ ડોહા તમે જોવા તો હું આના જોડે બેહું હો.
હા હું જાઉં.
એ ડોહા ડોહા હે એ ક્યાં પોતાય
હે લે મેં તો હું જોયું લે ધારમાં ઓમ ઓમ કોક હતું કાળા મુઢા વાળું.
હું જોયું? હું તમને માનતા નતા
સાચી વાત, હારું હોય છે. હેડ જલ્દી તું.
તો પણ હો પેલો જ્યો હો એને મજા લેવા દે ના બેહીએ આપણે હવે.
હા મારો હોય બે હું જ નહીં. ના હા હા
પેલો જ્યો ને એ બહુ અભિમાન કરે કે મને કોઈ નહીં અમને તમે બિયા તો નહીં જવા દે. એ જોવો ને પાછા ખબર પડશે એને.
મન તો હારું કેળો બેળો એવા ડૂચા ભર્યા હે ને.
ચોકણ
આ વાયકન જો
એટલે તાર નખ ભરે રાખું
આટલી કોચ પડી ગઈ હોવે.
આપણે પેલી બાજુ બેહીએ તો દવાખાને લઈ જાઉં તને.
હું હું આટલે નહીં આવું, હું આમ આખો છે.
આપણે બે એકડે બે મારે યાર ફુડા મારા સક્કા વસૂટી ગયા.
હા મારે છૂટી ગયા ને બધા.
તમે માનતા નતા, બહુ અભિમાન હતો તમારો.
આ કેળો ને બેળો એવું દુખાય ને.
બેહો આ સાઈડ આવો હોય.
હું કઉ સગન મારા ભૂકા કાઢ નાખશે પણ પેલા ને હોવે એ તો આવશે, આપું તો જાવું જ નહીં.
બચાવ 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 બચાવ.
સગન બતાય સગન
મારે નહીં આબુ
એ સગનિયા એ સગન એ બતાય ને એ સગનિયા મારું હારું આ તો હું હલે આવું. મોટું ખોલ તારું, મોટું ખોલ, મોટું ખોલ લે તારું. કોણ હલે તું? એ હું હાથ પગ મોટું ખોલવાનું.
મારું હારું હારું ઢોક ઓમ કરજે ઓમ કર. ઓહો હો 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 બણકો બણકો હારો બણકો
કેટલા નખ પર કરે લે તું એ? આ ખર્ચો કોણ આલશે? હા
મેલ દેજે. લે આ તું હતો એમ ના આવ્યો.
ખબર નહીં પડતી લે હોય ક્યાંકનો જીવ હતાઈ જાય. હા હા
બાર ઉભો મુએ બે ત્રણ પાટા મારું. હા,
બુધા બુધા
આવે છે, મજા આવે. હા,
બુધા બુધા આખો જા.
ઓ આપી રહ્યું, આપી રોમાન રેન્જ.
ખબર નહીં પડતી તો આ જો હૃદયના ધબકારા વધી ગયા. હા હા કાંચેરો લે આઈ જો,
હા, ઉભો રે. હવે હું આવ્યું પેલી નીના હારે ડૂબતો ભરું ઉભો રે.
મારે તો હજુ ધબકારા બંધ નહીં થતા.
હા, હવે રિયલ માં આવ્યું જો મેથા. રિયલ માં આવ્યું, રિયલ માં આવ્યું.
એમ નહીં, એ બધું ના કરવાનું, આને તો પેલો ફોડો.
હો, ઉભો, હું આવ્યું કાઢ દઉં તાર તાર. રિયલ માં આવ્યું.
એ હજુ તો હારો મોટો નહીં.
ઓય ઓય,
આ બધું નાશ કરવાનું મને એની માં. અને તને ખબર નહીં પડતી લે કે પેલા વર્ષે બીવડાયો તો મને ખબર હે?
એ એ, એ, શું, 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 શું.
શું શું વાળી હું વાત કરું?
વાત કરું વાત કરું વાત કરું. આમાં શું હતું ખબર છે?
ઓ આમાં કેવું એટલે આ નકલી આના પરા ખર્ચો કોણ આલશે દવાખાનો?
એ બાપા લ્યા! બાપા! બાપા! વાહ.
હા,
આર્યો કહેતો હતો ખબર છે? હું દીપડા કે વાગતી કોઈને નહીં ગયા.
તે આવી મસ્કરી કરવાની હોય?
બાબા કે હું નહીં બિયાતો. કોક દાડો ઘરમાં આવો ખબર પડે. ઘરમાં આવી ગયો અને ત્યાં આગળ છોકરું બે દેખાતું હતું, ખપાઈ નાખ્યું.
પણ તારા પાંચમ બીવડાયો તે લે ભૂલ નહીં હોય, જો આ બધું બંધ થઈ ગયું.
ના ભૂલ થઈ ગઈ. ચાલુ
લે ચાલુ જો કે આમ ખળ ખળ થઈ રહ્યું હો, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ યાર. વાની ભૂલના કારણે તમારા પરિણામ આવ્યું. ભૂલ થઈ ગઈ.
આ પરિણામમાં તને મૂકવું પડી જાય હમણાં થા ભેગું તો. હજુ તો શું કરે મારો હારો
હજી મજાક કરે હારું.
Sorry sorry.
હેડ ઓમ હેડ હેડ હેડ.
સોનું મોનું ઘર ભેગું થાય જેવું અહીં.
હવે વળી કદી આવતું નહીં મારા ખેતરમાં.
લે
ઓય! શું કે કે સગન?
કોઈ દી અભિમાન કરવાનું નહીં. આ જોયું ને, મને તો ઝાડમાં રમકાયો હો.
વારું વાહ. લે રમકાય જો, આ બધું ફાડ નાખ્યું જો. મને રમકાયો, મને
તમે અભિમાન કરાવવાનો કે મેં નહીં બી હતા, દીપડો આવો ગમે તે આવો. આ જોયું?
અભિમાન ના કરાય.
આ તો ભલે મેઠો હતો, હકીકતનો ભૂત હોય તો શું થાય?
સાચી વાત. હારું, હવે આજ પછી કદી અભિમાન ના કરાય.
એટલે કોઈ દી અભિમાન કરવાનું નહીં.
જોજે બુઢા, આ જોજે.
હું બહુ અભિમાન કરતો, મારું અભિમાન ઉતરી ગયું આજુ.
હવે આજ પછી મારું ઉતરી ગયું. હવે આજ પછી અભિમાન ના કરાય.
કોણે પેલા વર્ષે બીવડાયો તો મને.
હવે અભિમાન ના કરાય. હેડો તો હવે ઘરે.
હેળો હવે ઘરે હેડજો, હેળો.
બે આઈ જો, પોણી પોણી પીવું પડશે ઘેર જઈને. ચા બા મિલ લે તો હારી ડૂસી જોડે.
હા.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.